Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki swift કાર આવેલ છે. વીડીઆઈ કાર છે, ડીઝલ એન્જિન કાર છે, કાર વન ઓનર છે અને કાર સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. તો કારની વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ, ઓનર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ વાત કરીએ આગળ. તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને મિત્રો શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના કારની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે, બીજો મહિનો બે હજાર અગિયારનું બીજો મહિનો કારનું મોડલ છે. વન ઓનર કાર છે. કાર તમને સિલ્વર કલરમાં જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. Seat cover, leather seat cover જોવા મળશે અને કાર બાણું હજાર કિલોમીટર ફરેલી જોવા મળશે. કારનું ડીઝલ એન્જિન સો સો ટકા વર્ક કરે છે. સારી બેટરી જોવા મળશે. કંપની કલર સાથે આ કાર જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં તમને બિલકુલ જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. લુક વાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. બોડી લાઇન સારી જોવા મળશે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને કારમાં તમને મિત્રો અંદરની કન્ડિશન એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. અંદરથી તમે અંદરની કન્ડિશન જોઈ શકો છો. તો આજ પ્રમાણે કાર રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને મિત્રો શબ્બીરભાઈએ કારની કિંમત બે લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે નોર્મલ. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ અને પાસઠ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.